કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાના બારડોલીમાં ઘેરા પ્રત્યાઘાત. બારડોલી નગર ભાજપ સંગઠન દ્વારા યોજવામાં આવી કેન્ડલ માર્ચ. ઐતિહાસિક સ્વરાજ આશ્રમથી શહીદ ચોક સુધી યોજવામાં આવી કેન્ડલ માર્ચ. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા 27 જેટલા પર્યટકોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર પણ રહ્યા કેન્ડલ માર્ચમાં ઉપસ્થિત.
ગતરોજ મંગળવારના દિવસે બપોરના સમયમાં કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં 27 જેટલા પ્રવાસીઓનું દુઃખદ નિધન થયું છે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે બારડોલી નગર પરિવાર દ્વારા આજે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આજે શહીદ ચોક ખાતે કરવામાં આવ્યો છે. સ્વરાજ આશ્રમ બારડોલીથી કેન્ડલ માર્ચ કરી અહીં અમોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને જેઓના દુઃખદ નિધન થયા છે એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે અને એમના પરિવાર ઉપર જે આ દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના કરું છું.